આ તમે જોઈ રહ્યા છો, નંદી મહારાજ છે. આ બળદને કોઈ મતલબી ખેડૂ એમણે ખેતી પૂરી કરી અને છૂટો કરી મૂક્યો છે. બાબરા મારા ઘર પાસે આ બળદ હતો અને મારો અત્યારે જે પ્લોટ છે એમાં થોડુંક ખડ ને બધું છે, એમાં મેં અત્યારે અહીંયા લાવ્યો છું. એ ચરે છે એની રીતના શેરીમાં કેદુનો હું જોઉં છું. હવે મારે એક મેસેજ એ આપવો છે કે આ મતલબી ખેડૂત કે જે એણે આની ખેતી કરાવી છે, આની પાસે 5 વર્ષ 10 વર્ષ મતલબ પૂરો થયો અને કદાચ એણે સનેડો લઈ લીધો છે, એટલે આ બળદ એને પોહાતો નહીં હોય. કેદુનો ઝૂરતો હતો, મારા ઘર પાસે દેખાય છે. અત્યારે મેં તો મારા બગીચામાં એમને અહીંયા ચરવા હાટુથી રાખ્યો છે. આનો હું ઈલાજ કરવો, આને ક્યાં જાય આ મૂંગું જનાવર? મારે એટલો જ મેસેજ દેવો છે આ એવા ખેડૂને કે જે પોતાનો મતલબ પૂરો થાય એટલે આ બળદને આવી રીતે રેઢા રખડતા મૂકી દે છે અને એના માટે કાંઈ વ્યવસ્થા કરતા નથી. પૈસા ભરીને ગૌશાળામાં મૂકવા એ તમારી ફરજ બને કે આને સાચવવા આજીવન પહેલી ફરજ તો એ બને. સાચવી ન શકતા હોય તો પૈસા ભરીને એને ગૌશાળામાં પણ મૂકી શકાય. મારું એટલું જ કહેવું છે કે કૃષ્ણ ભગવાન અને શંકર ભગવાનને જે માનતા હોય અને જે આવી રીતે બળદ રેઢા મૂકતા હોય એને કોઈ દિવસ શિવ મંદિરે ન જવું, કારણ કે ત્યાં તમે શિવ મંદિરે જાઓ ને ત્યારે તમે આને પગે લાગો પહેલાં, એટલે આ પોઠિયાના પગે લાગીને પછી શંકર ભગવાનને નમવાનું હોય છે. એટલે તમે તો પહેલાં કોઈ દી શિવ મંદિરે જાતા નહીં, જેટલા જેટલા બળદ રેઢા મૂકે છે એ. અને કૃષ્ણ ભગવાનને જે માનતા હોય અને ગા રેઢી મૂકતા હોય કે વાછડો રેઢો મૂકતા હોય કે નંદી રેઢા મૂકતા હોય એ કૃષ્ણ ભગવાનના મંદિરે ન જવું, નકર ઓલો કાનો છે ને એ તમારાથી નારાજ થાય અને ભોળોનાથ પણ તમારાથી નારાજ થાય. એટલે એટલા એટલા નરાધમો કે જે જીવ ઉપર અત્યાચાર કરે છે એમનો અધિકાર જ નથી કે શંકર ભગવાનના મંદિરે જવું અને કૃષ્ણ ભગવાનના મંદિરે જવું, કારણ કે કાનુડાને સૌથી વાલી ગાય હતી અને એને પશુ પક્ષી જે છે એમની ઉપર પ્રેમ હતો ખુદ કનૈયાને. એટલે તમારે તો કોઈ દિવસ અધિકાર નથી એવા લોકોનો કે જેણે પશુઓને દોઈ દોઈને છોડી મૂક્યા છે, તરછોડી દીધા છે અને મતલબ હોય ત્યાં સુધી દૂધ દોઈને પછી રોડ ઉપર રખડતા ઉકળવા ફંફોળવા હાટું થઈને પોતાની ગાઉને મૂકી દો છો, એને કોઈ દિવસ ક્યાંય ભોળાનાથના મંદિરે ન જવાય અને કૃષ્ણ ભગવાનના મંદિરે ન જવાય, મારું એવું માનવું છે. અને જાઓ પણ ખરા ને તોય પણ તમારું એ બધું ફેલ જાય. તમે ગમે એટલા ત્યાં માથા ટેકો, ગમે એટલી માળાવું કરશો, માનતાવું કરશો, ગમે એટલા ભગવાનને પ્રાર્થના કરશો, એ કાનુડો તમારાથી કોઈ દિવસ રાજી નહીં થાય ને તમારાથી રીઝશે નહીં અને નારાજ જ રહે આજીવન. તમે જો એક ગાય રખડતી મૂકી દીધી છે દૂધ દોઈને ઉકળો ફંફળવા કે અથવા આવી રીતે કોઈ બળદને રેઠો મૂકી દીધો છે, તો એ કાનુડો કે ભોળોનાથ કોઈ દિવસ તમારી ઉપર રાજી નહીં થાય. આ એક મેસેજ મારે આપવા માટેથી આ વિડીયો બનાવવો પડ્યો. આ બળદને જોઈને એવું થયું કે આનો શું વાંક એમ કે આવી રીતે નિર્દોષ જાનવરને એમને તમે તરછોડી દો.
કે જા તું સરી ખા, એ ક્યાં જાય વિચાર તો કરો. એટલે આની એક ગંભીર સમસ્યા છે. આ બાબતના પ્રશ્નનો ઉકેલ આપણે જ લાવવો પડશે, બીજું કોઈ ન લાવે. એટલે હરેક ઇન્સાને પોતાની એવી ફરજ સમજવી જોઈએ કે આપણે આવા મૂંગા જાનવરને તરછોડવું ન જોઈએ. જય ગૌ માતા.